મારે એરેન્જમેન્ટ કરવું ન પડે, ખાલી ફોન જ કરવો પડે કે આ કરવાનું એટલે થઈ ગયું. કામ ટીંડામાં કામ થઈ ગયું.
બસ
અનુભવવાનો નહીં કે કોઈ જાતનો સ્ટ્રેસ નહીં અનુભવવાનો કપિલભાઈને કામ આપ્યા પછી.
એમ ને, રેડી કહેવાય. લ્યો, કેવું લાગ્યું જઈમાં તમે?
જાજુ જમાઈ ગયું, હાઈ ક્લાસ પેટ થઈ ગયું વસ્તી.
એ સાચું. લ્યો, લગન પૂરા થાય ને બે માણા આપણને કહે કે ભગાભાઈ ની જમવાનું જમવાનું એટલે જમવાનું હો. લોકો મહેમાનો આંગળા ચાટતા રહી ગયા. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. એવું જ એક ભવ્ય જમણવાર જે કેટરિંગ કરી રહ્યું છે એની વિશેષ મુલાકાતે છીએ અને એ મુલાકાત માટે અત્યારે હાલ આપણે અરણી ટીંબા આવ્યા છીએ અને આ કેટરિંગનું જેમનું આયોજન છે એ અત્યારે આપણી સાથે જોડાયા છે. આપનું નામ કહેજો.
કપિલભાઈ,
કપિલભાઈ, આપણે કયા ગામના મેન?
વાંકાનેર.
વાંકાનેરના. આપણે કેટરિંગનું કેટલા ટાઈમથી કરીએ?
આપણે કેટરિંગનું કરી છે 17 થી 18 વર્ષથી. અરે
આમ અંદાજે આપણે કેટલા માણાનું હોય તો રાખતા હોય ને કેટલા માણા સુધી આપણો સ્ટાફ પહોંચી વળે?
અરે આપણે 1500, 2000, 3000 ગમે એટલા માણા લગીનો ત્યાં લગીનો આપણો સ્ટાફ પોગી શકે.
બરાબર. અને મિનિમમ કેવડું હોય તો તમે ઓર્ડર રાખતા હોય?
મિનિમમ ગમે તેવડું લગ્ન પ્રસંગથી માંડી બરોબર આપણે ગમે તે લાગે એમ.
એમ? હા બરાબર. 100 માણાનું હોય તો તમે કરી દો.
100 માણાનું, 50 માણાનું, 30 માણાનું હોય તો આપણે કરી દઈએ.
વાહ રે વાહ. આજે આ ખસ કયા પ્રસંગમાં તમે છો?
પ્રસંગ એ લગ્નનો.
બરાબર, લગ્નનો પ્રસંગ છે ને આજે કેટરિંગ.
હા,
મેનુમાં કેટલીક આઈટમો છે?
અરે તમે ખાઈ ખાઈને ધરાઈ જશો એટલી બધી આઈટમ છે.
સ્ટાર્ટર તરીકે આપણે શું રાખેલું છે?
ડ્રાય મંચુરિયન રાખેલું છે,
બરાબર, ડ્રાય મંચુરિયન અને સૂપ.
સૂપ ટોમેટો સૂપ છે, મંચાવ સૂપ છે, બે સૂપ છે.
હા હા, બે સૂપ છે.
હા, જેને જે ભાવે
વાહ રે વાહ, જેને જે ભાવી. વાહ રે વાહ. એમની આ બધું ટેબલનું ડેકોરેશન એ તમારે અહીંયા થઈ જાય?
બધું બધું ટોટલી આપણામાં આવી જાય.
બરાબર, તમને ખાલી લગ્ન વારે જગ્યા દઈ દેવાની.
જગ્યા દઈ દેવાની, જગ્યા જમી જવાનું, એમને ટોટલી જવાબદારી આપણી.
રેડી કહેવાય. પછી ડીશ લઈને અહીંયા મોટા ભાગે નાનું મોટું કચુંબર ને એવું બધું હોય છે એમ ને?
હા,
બરાબર. ફરસાણમાં સારું લાગે બધું.
હવ
રેડી કહેવાય. ફરસાણ છે. આ બાજુ જોવો, મીઠાઈથી અત્યારે ચાલુ થયો, એક પછી એક લાઈવ ઘાણ ચાલુ હે.
લાઈવ મેસૂબના ઘાણ ચાલુ.
રેડી કહેવાય. જોવો તમે, આ બધા કારીગરો ઘણા ટાઈમથી જોડાયેલા છે ને?
અરે ઘણા ટાઈમથી, દસક વર્ષથી.
એમ? આમ નહીં, આ બધી મીઠાઈ કઈ કઈ વેરાયટીની કેટલીક બનાવો તમે?
હા, કેટલી કેટલી જાતની આપણે લાઈવ મેસૂબ, જેટલી લાઈવમાં જેટલી મીઠાઈ આવતી ટોટલી લાગે.
એમ? બરાબર. એ સિવાય ઓલા ઘણા બધા મોટા ફેમિલીની અંદર શું હોય, અતિથિ મહેમાનો આવ્યા હોય એ ટેબલ ઉપર બેઠા હોય, વરકન્યા હોય એ ટેબલ ઉપર બેઠા, એને પીરસવા માટેનો પણ અલગ અલગથી સ્ટાફ આવતો હોય છે, એ પણ તમારી અહીંયા?
હા હા, ટોટલી Totally totally.
બરાબર. આ શાક એ શું લાઈવ બનતું લાગે છે?
હા હા, શાકે લાઈવ બને આપણે.
એમ? જે કીએ ભીંડો કીએ તો ભીંડો મિક્સ કરવાનો.
જે કે ભીંડો કે તો ભીંડો, કાજુનું શાક કે તો કાજુનું, પનીર ટીકા કે પનીર ટીકા, ભરેલા મરચા કે ભરેલા મરચા, કારેલા ખાવા હોય તો કારેલા શીખે આવી ગયા.
વાહ રે વાહ, જેને જે ભાવે. ઓહો, કારેલા હવ હવ ની ચોઈસ એ તો કા.
હા લાઈવ રોટી,
બરાબર. લાઈવ રોટલી ગરમા ગરમ એમને અહીંથી ઉતરતી જાય ને ઘી ચોપડી બધા પીરસતા જાય.
ગરમા ગરમ હો. હા
વાહ. નાન પણ પંજાબી હોય એટલે નાન અત્યારે વધારે રાખતા હોય કા?
હા, નાન તો હા,
એ સાચું લ્યો. પછી ભજીયા.
ભજીયા, ભજીયા પણ લાઈવ જ આપણે આપીએ છીએ.
વાહ, એમ ને?
હવ, ભજીયા પણ લાઈવ.
અરે
અરે આપણે બે તાવડા મંડાવરાવી, 8 કારીગર બેઠા હોય, એટલે કોઈ જાતની ઉપાધિ જ ન રહી.
એમ, બરાબર. હા, એમ આવવા જ દિયો કા.
આવા જ દિયો ગમે ત્યારે,
અને અતકા કદાચ મહેમાનો કોઈ પ્રસંગની અંદર વધી જાય તોય
તો એ જવાબદારી આપણી તમને પૂરું પાડી દેવાની.
એમ ને પૂરું પાડી દેવાની. આ સજાવટ બજાવટ બાકી થોડીક રજવાડી જેવી કા?
હા
એ સાચું લ્યો. કેટરિંગ, ડેકોરેશન, સજાવટ હોય. આ શું ચાઇનીઝ આઈટમ લાગે છે?
હા, તે જ ચોસ છે
બરાબર. આ નાનું કટકડું જેવું અત્યારે બહુ હાલે કા લગનમાં ને એમાં બધા જાજુ ખાય એમ ને?
બધા, એમાં બહુ મજા આવે. હા,
તો કપિલભાઈ, એ સિવાય વિશેષ જતા જતા મોરબીના લોકોને કઈ આપ વિશેષ કહેવા માંગતા હોય તો?
તમારા તમામ પ્રસંગમાં આ તે બરોબર, ડીશ ઉપર કે ડીશ ઉપર, ઉધડું કે તો ઉધડું, મજૂરી ઉપર કે તો મજૂરી ઉપર, જેવી રીતનું કે એવી રીતનું ટોટલી સ્ટાફ પહેલેથી માંડીને છેલ્લે લગીનું આપણે આગળ
બસ, એનો તમામ ઓર્ડરો સ્વીકારવામાં આવશે ને એમને?
તમામ ઓર્ડર સ્વીકારવામાં આવશે.
રેડી કહેવાય લ્યો
એ સિવાયનું આપણે વીઆઈપી સ્ટાફ છે આપણી આગળ, આ આપણે વીઆઈપી મહેમાનો માટે બરોબર, એ સ્ટાફ પણ આપણી આગળ હાજરમાં છે.
એમ ને? હા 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 હા. તમારું કેટરિંગનું નામ શું છે?
ખોડિયાર કેટરિંગ.
ખોડિયાર કેટરિંગ. બસ, તો ખોડિયાર કેટરિંગને એક વખત ચોક્કસ આપણા ઘર પ્રસંગોની અંદર ટ્રાય કરજો. આમ તો બીજે ક્યાંક પ્રસંગ હોય ત્યારે જમવામાં આવજો કા.
હા. <laughs>
Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે ravi barasara.